છું ધ્વની. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની બે વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે. કડી અને વિસાવદરની વાત કરવામાં આવે તો કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ છે. આગામી 19 જૂનના રોજ મતદાન જે છે તે યોજાવાનું છે. આગામી 23 જૂને મતગણતરી હાથ ધરવામાં આવનાર છે. આગામી 26 મેથી ફોર્મ ભરવાની શરૂઆત કરવામાં આવશે. તો કડી અને વિસાવદર માટેની પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. તેના માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. 26 મે જે છે તે ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે. તો આ જ અંગે અત્યારે હાલ આપણી સાથે ઈશુદાન ગઢવી જોડાઈ ગયા છે, આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ. ઈશુદાનજી, જે રીતની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે કડી અને વિસાવદર, શું કહેશો?
બિલકુલ, વિસાવદરની ચૂંટણી ઘણા સમયથી પેન્ડિંગ હતી અને આનંદ થયો છે કે વિસાવદરની ચૂંટણી જાહેર થઈ છે. મારે અમારા માનનીય નેતા શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ત્યાંથી લડી રહ્યા છે અને અમે લગભગ ઘણા સમયથી વિસાવદરમાં બધી આખી ટીમ જ્યારે જાય છે તો લોકોમાં ખૂબ ઉત્સાહ છે ગોપાલભાઈને લઈને, અને મને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરની જે સીટ છે, જેને હંમેશા ખમીરવંતી પ્રજા છે, એ સત્તાની સામે પણ એણે પરિણામો આપ્યા છે અને આ વખતે ગોપાલભાઈ ઇટાલિયા જેવા મજબૂત નેતા જયારે ખેડૂતોના અવાજ બનીને વિધાનસભામાં પહોંચવાના હોય એટલે સ્વાભાવિક છે કે વિસાવદરની સીટ ફરીથી આમ આદમી પાર્ટી જીતવા જઈ રહી છે. અને અમને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરની જનતા આ વખતે આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરશે, એમના અવાજ ઉપર વિશ્વાસ કરશે. ખેડૂતોનો, ઇકોઝોનનો, રસ્તાઓનો જે મુદ્દાઓ છે, અને છેલ્લા ઘણા સમયથી ગોપાલભાઈ લગભગ 159 જેટલા ગામો છે અંદાજે, એમાંથી 147 જેટલા ગામોમાં ગોપાલભાઈ ઓલરેડી ત્યાં ગામો ગામ વિઝિટ કરી લીધી છે. અમારી લીડરશીપે બધી વિઝિટ કરી લીધી છે, તાલુકા જિલ્લા પંચાયત સીટ વાઇઝ મિટિંગો થઈ ગઈ છે અને અમને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટી ફરીથી ચુનાવ જીતશે.
જી બિલકુલ. ઈસુદાનજી, જે રીતની સ્થિતિ ગુજરાતમાં અન્ય બેઠકો પર જોવા મળી, જે રીતના પરિણામો જોવા મળ્યા, એ બધાની વચ્ચે ગોપાલ ઇટાલિયાનો પ્રચાર જોવા મળ્યો, ત્યારે કેટલી આશાવાદ રાખી રહી છે આમ આદમી પાર્ટી?
બિલકુલ, અમને પૂરો વિસાવદરની જનતા ઉપર વિશ્વાસ છે. આ ચૂંટણી છે માત્ર વિસાવદરની જનતા નહીં, આખા ગુજરાતના ખેડૂતો લડી રહ્યા છે, મજૂરો લડી રહ્યા છે. કારણ કે ખેડૂત આ ચૂંટણીમાં જો ભાજપ જીતી જાય તો એ પછી કે એમ સમજે કે ભાઈ ખેડૂતોને જેટલો અત્યાચાર કરીશું, ઓછો ભાવ આપીશું, ખેડૂતોને નેનો બટકાવીને યુરિયાના ભાવ વધારી દેશું, ખેડૂતોને ઇકોઝોન લાવી દેશું, તોય આ કંઈ બોલશે નહીં. એટલે આ ચૂંટણી આખા ગુજરાતના ખેડૂતો લડી રહ્યા છે. આ કોઈ ગોપાલ ઇટાલિયા કે આમ આદમી પાર્ટી નથી લડી રહી, અને ખેડૂતો એનો પરચો દેખાડવા માટે આ ચૂંટણી લડી રહ્યા છે. એટલે આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ખેડૂતો જીતશે અને ભાજપની તાનાશાહી આ ચૂંટણીમાં હારશે.
આભાર ઈસુદાનજી, GSTV સાથે જોડાવા બદલ. તો વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર. ગુજરાતની બે વિધાનસભા માટે આ પેટા ચૂંટણી જે છે તે જાહેર કરવામાં આવી છે. બંને બેઠકો માટે આપને જણાવી દઈએ તો કડી અને વિસાવદરની બેઠક માટે આ ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. આગામી 26મી મેથી ફોર્મ ભરવાની શરૂઆત થશે. આગામી 19 જૂનના રોજ મતદાન જે છે તે યોજાવાનું છે. આગામી 23 જૂને મતગણતરી હાથ ધરાવાની છે. તો આ સાથે જ ગુજરાતની બે વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જે છે તે જાહેર કરી દેવામાં આવી છે. તો ગુજરાતની બે વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે. કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. આગામી 19 જૂનના રોજ મતદાન જે છે તે હાથ ધરાવાનું છે. આગામી 23મી જૂને મતગણતરી થવાની છે. તો આગામી 26મી મેથી ફોર્મ ભરવાની શરૂઆત થશે. ઈસુદાન ગઢવી આપણી સાથે જોડાયા હતા અને જે રીતે તેઓએ કહ્યું છે કે આમ આદમી પાર્ટી ઘણી આશા આ બેઠકો પરથી રાખી રહી છે. તો આ સાથે જ જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, જે રીતે ખેડૂતોની સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે ખેડૂતો આ વખતે આમ આદમી પાર્ટી સાથે રહેશે તેવો આશાવાદ ઈસુદાન ગઢવીએ વ્યક્ત કર્યું છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે તારીખો જાહેર થઈ ગઈ છે, શું છે વિગતો?
બિલકુલ, ગુજરાતની બે વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જે છે તે જાહેર કરી દેવામાં આવી છે. 19 જૂનના રોજ મતદાન જે છે થવામાં આવશે અને 23 જૂનના મતગણતરી જે છે તે થવામાં આવશે. ગુજરાતની આ બે પેટા ચૂંટણીને લઈ તમામ લોકોમાં ખૂબ માહોલ જોવા મળી રહ્યો છે અને તેમનું જે ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે તે 26 મે થી ફોર્મ ભરવાની શરૂઆત જે છે તે કરવામાં આવશે. સૌથી મહત્વની વાત છે કે આ વખતની બે પેટા ચૂંટણીની અંદર ત્રિપાંખીયો જંગ જે છે તે જોવા મળશે. મહત્વની વાત એ છે કે જે પ્રમાણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની જે પ્રમાણે સાથે મળીને ચૂંટણી લડાયા હતા, પરંતુ આ વખતની બંને પેટા ચૂંટણીમાં બંને પક્ષો અલગ અલગ ઉમેદવારો જે છે તે ઉતારવાના છે અને એટલે આ વખતે આ બંને સીટો પર ત્રણેય પક્ષો દમદાર મહેનત કરશે અને કયો પક્ષ વિજેતા થાય છે તે જોવું રહ્યું. પરંતુ સૌથી મહત્વની વાત એ રહેશે કે આ વખતની પેટા ચૂંટણીમાં તમામ લોકો જે છે, જનતા જે છે તે કોનો સાથ આપે છે, ભાજપનો સાથ આપે છે, કોંગ્રેસનો આપે છે કે અપક્ષ આમ આદમી પાર્ટીનો સાથ આપે છે. તમામ લોકોમાં હાલ પાર્ટીની હવે જ્યારે ચૂંટણી પંચ દ્વારા તેની જાહેરાત કરી દેવામાં આવી ત્યારે તમામ લોકોમાં ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. સૌથી મહત્વની વાત એ રહેશે કે આ પરિણામ જે આવશે તેની પર તમામ લોકોની નજર રહેશે.
જી, આભાર જતીન અમારી સાથે જોડાવા બદલ.
તો અત્યારે હાલ આપણી સાથે ભાજપ નેતા હર્ષદ રીબડિયા જોડાઈ ગયા છે. હર્ષદજી, સ્વાગત છે GSTVમાં આપનું.
Thank you.
Harshadji, જે રીતે કડી અને વિસાવદર માટે વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, કેટલો આશાવાદ બીજેપી રાખી રહી છે? હમણાં તાજેતરમાં જ ઈસુદાન ગઢવી જોડાયા હતા અને તેઓનું કહેવું હતું કે જે રીતની ખેડૂતોની સ્થિતિ છે, આ વખતે આમ આદમી પાર્ટી સાથે છે લોકો.
હા, આ વખતે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવાર આવે જીતીને આવવાના છે. ખેડૂતોની વાત હોય તો દિવસે વીજળી, અમારો અહીંયા બહુ વર્ષો જૂનો પ્રશ્ન હતો. આ જંગલ બોર્ડર આવે છે અમારી, અહીંયા વન્ય પ્રાણીના ત્રાસના હિસાબે રાતના ખેડૂત પાણી વાળવા જતો હતો. એ ભારતીય જનતા પાર્ટીની સરકારે તમામ ફીડરો દિવસે વીજળી કરી દીધા. અમે બધા ખેડૂતો અમારા બહુ ખુશ છે અને ખૂબ સારી રીતે સારી લીડથી આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતશે.
જી હર્ષદભાઈ, જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર જાહેર કરવામાં નથી આવ્યો, શું કોઈ વિવાદ ચાલી રહ્યો છે અંદરો અંદર?
ના, ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ છે કે જ્યારે ચૂંટણી જાહેર થાય તે પછી જ ઉમેદવાર જાહેર કરતા હોય છે. એટલે ચૂંટણી જાહેર થાય તે પછી ઉમેદવાર જાહેર થતા હોય, એટલે હવે જાહેર કરશે પાર્ટી.
જી, તો હર્ષદભાઈ, એવી આશા અમે રાખી શકીએ કે જ્યારે ઉમેદવારનું નામ જાહેર થાય ત્યારે હર્ષદભાઈનું પોતાનું નામ પણ ડિક્લેર હોઈ શકે?
કદાચ મારું નામ આપે પાર્ટી તો પણ મારી પૂરી તૈયારી છે ચૂંટણી લડીને જીતવા માટેની. કોઈ પણ પાર્ટી ટિકિટ આપશે તો હું ખંભે ખંભે બેસાડીને જીતાડીશ.
જી હર્ષદભાઈ, આપ વ્યક્તિગત રીતે કેટલો વિશ્વાસ અને આશાવાદ રાખી રહ્યા છો કે આપનું નામ પણ હોઈ શકે છે?
100% વિશ્વાસ તો ભગવાન.
જી, આભાર હર્ષદજી GSTV સાથે જોડાવા બદલ. તો કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. કડી વિધાનસભા બેઠક પર ધારાસભ્ય કરસનભાઈ સોલંકીનું નિધન થવાથી આ બેઠક ખાલી પડી હતી, જ્યારે વિસાવદર વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય ભૂપેન્દ્રભાઈ ભાયાણીએ રાજીનામું આપ્યું હતું, તેથી આ બેઠક ખાલી પડી હતી. તો આ સિવાય જો જોઈએ તો ગુજરાત બહારની બે બેઠકો પર પણ પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગુજરાતની વાત કરીએ તો કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. ચૂંટણી કમિશન દ્વારા કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. આગામી 19મી જૂને આ બંને બેઠકો પર મતદાન યોજાવાનું છે અને 23 જૂને બંને બેઠકો પર મતગણતરી જે છે તે હાથ ધરાવાની છે.
તો આમ આદમી પાર્ટીએ વિસાવદર પેટા ચૂંટણી માટે ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત કરી હતી, પરંતુ બીજેપીની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી તરફથી હજી સુધી આ બેઠક માટે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં નથી આવી. જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતા હર્ષદ રીબડિયા સાથે વાતચીત થઈ હતી અને તેઓએ જણાવ્યું હતું, એક પેટર્ન ભારતીય જનતા પાર્ટીમાં રહી છે કે ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ ઉમેદવારના નામની ઘોષણા કરવામાં આવતી હોય છે, ત્યારે હવે બીજેપી આખરે કોને ઉમેદવાર તરીકે ઉતારે છે તે જોવું મહત્વપૂર્ણ રહેવાનું છે. ભૂપત ભાયાણીએ આ બેઠક પરથી રાજીનામું આપ્યા બાદ આ બેઠક ખાલી પડી હતી. હવે આ બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. તો ગુજરાતમાં ફરી એક વખત ચૂંટણીના પડઘમ. છેલ્લા કેટલાય સમયથી ખાલી પડેલી ગુજરાતની વિસાવદર વિધાનસભા બેઠકને લઈ અને સમાચાર, ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. આ બેઠક પર આમ આદમી પાર્ટીએ કમર કસી છે, તો સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એડી ચોટીનું જોર લગાડવામાં આવી રહ્યું છે. તો કડી વિસાવદર બેઠકની પેટા ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. ગુજરાતની કડી અને વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી 19મી જૂને યોજાશે. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા આ કાર્યક્રમ જે છે તે જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતની આ બંને બેઠકો માટે પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે. કડી વિધાનસભા બેઠક પર ધારાસભ્ય કરસનભાઈ સોલંકીનું નિધન થવાથી આ બેઠક ખાલી પડી હતી. જ્યારે વિસાવદર વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો આ બેઠક પરથી ધારાસભ્ય ભૂપેન્દ્ર ભાયાણીએ રાજીનામું આપ્યું હતું, તેથી આ બેઠક ખાલી પડી છે. આ સિવાય ગુજરાત બહારની બે બેઠકો પર પણ પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સહયોગી કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે ન્યૂઝ રૂમથી સીધા જ. કામેશ, કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણી માટે તારીખો જાહેર થઈ ગઈ છે, શું છે વિગતો?
ગુજરાત વિધાનસભાની બે બેઠકો કડી અને વિસાવદરની પેટા ચૂંટણી ક્યારે જાહેર થશે તેને લઈને કહી શકાય કે મે મહિનાની શરૂઆતથી જ કહી શકાય કે અટકળોનો દોર યથાવત જોવા મળ્યો હતો. ત્યારબાદ એવી પણ વાત સામે આવી હતી કે 10 મેની આસપાસ તારીખની સત્તાવાર રીતના જાહેરાત થશે, પરંતુ અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે સત્તાવાર રીતના ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાત વિધાનસભાની બે બેઠકો કડી અને વિસાવદર, આ બંનેની પેટા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. આવતીકાલે 26મી મે છે. આવતીકાલે 26મી મેથી ફોર્મ ભરાવાની શરૂઆત કરવામાં આવશે. આગામી 19મી જૂને આ બંને બેઠકો પર પેટા ચૂંટણી યોજવામાં આવશે અને 23મી જૂને આ બંને બેઠકો પર મતગણતરી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ પરિણામ જાહેર થશે. મહત્વની વાત એ છે એકચ્યુઅલી ધ્વની કે આ બંને બેઠકોનું જે ગણિત જે છે, જે સમીકરણ જે છે તેને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ વિસાવદર બેઠકની વાત કરવામાં આવે તો વિસાવદર બેઠક ઉપર કહી શકાય કે તમામ ગુજરાતના તમામ લોકોની નજર રહેલી હોય છે. એટલા માટે નજર રહેલી હોય છે કારણ કે 2022માં જ્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને ભૂપત ભાયાણી જે છે તેઓ વિજયી થયા હતા અને ત્યારબાદ પક્ષપલટો કરતા આ બેઠક જે છે એ ખાલી પડી હતી. ત્યારબાદ હર્ષદ રીબડિયાની વાત કરવામાં આવે તો તેમણે જે કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી અને ત્યારબાદ પિટિશન પરત પણ ખેંચી લેવામાં આવી હતી. ત્યારબાદ ચૂંટણીનો માર્ગ મોકળો થયો હતો અને તેને લઈને કહી શકાય કે હવે સત્તાવાર રીતના વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. બીજી બાબત વાત કરવામાં આવે આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થશે કે નહીં વિસાવદર બેઠક ઉપર, તેને લઈને પણ અગાઉ કહી શકાય કે અટકળોનો દોર જોવા મળ્યો હતો. ત્યારબાદ સ્પષ્ટ વલણ થયું હતું કે વિસાવદર બેઠક ઉપર આપ અને કોંગ્રેસનું ગઠબંધન નહીં થાય અને આમ આદમી પાર્ટી એ પોતાના ઉમેદવારની પણ સત્તાવાર રીતના જાહેરાત કરી દીધી હતી. ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીએ વિસાવદર બેઠકના પક્ષના ઉમેદવાર તમને બનાવ્યા હતા અને તેમને સત્તાવાર રીતના જાહેરાત કરી દીધી છે. બીજી બાબત આપણે એ પણ ના ભૂલવી જોઈએ કે શંકરસિંહ વાઘેલાની જો વાત કરવામાં આવે તો પ્રજા ડેમોક્રેટિક પાર્ટી જે છે તેને લઈને પણ તેમણે પ્રચાર પ્રસારની ત્યાંથી શરૂઆત કરી હતી અને તેમણે પણ પોતાના ઉમેદવારની જાહેરાત કરી દીધી હતી. કરસન સોલંકીના નામની આ ઉમેદવારની તેમણે જાહેરાત કરી દીધી હતી. હવે જોવાનું એ રહેશે કે વિસાવદર બેઠક ઉપર જ્યારે પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે, આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાના નામની સત્તાવાર જાહેરાત કરી દીધી છે, ત્યારે હવે ભાજપ અને કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો સત્તાવાર રીતના હવે તે લોકો પોતાના ઉમેદવારોના નામ વહેલી તકે જાહેર કરશે. બીજી બાબત વાત કરવામાં આવે કડી બેઠકની, કડી બેઠકની જો વાત કરવામાં આવે તો તેના જે અગાઉના જે ઉમેદવાર જે હતા તેમનું પણ નિધન થયા બાદ આ બેઠક ખાલી પડી હતી અને આ બેઠક ખાલી પડતા જ હવે સત્તાવાર રીતના જ્યારે બે બેઠકોની ચૂંટણી જાહેર થઈ છે ત્યારે પેટા ચૂંટણીને લઈને હવે આવતીકાલથી ફોર્મ ભરવાની શરૂઆત થશે. 19મી જૂને સત્તાવાર રીતના ચૂંટણી થશે અને 23મી તારીખે પરિણામ જાહેર થશે. અને ઓવરઓલ જો ધ્વની વાત કરવામાં આવે તો ગુજરાત વિધાનસભાની જ્યારે ચૂંટણીઓ 2027માં યોજાવાની છે તે પહેલાં આ બે મહત્વની બેઠકો છે તેના ઉપર પેટા ચૂંટણી સત્તાવાર રીતના યોજાશે. એટલે કહી શકાય કે આવતીકાલની જો વાત કરવામાં આવે તો આવતીકાલે પ્રધાનમંત્રી મોદી પણ 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે આવતીકાલથી જ હવે ફોર્મ ભરવાની શરૂઆત થશે ને ત્યારબાદ કહી શકાય કે આ બેઠક ચર્ચાના હિરણે રહેશે. જી.
જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો ગુજરાતની બે વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જે છે તે જાહેર થઈ ગઈ છે. કડી અને વિસાવદર વિધાનસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. આગામી 26મી મેથી ફોર્મ ભરાવાની શરૂઆત. આમ તો આ બે વિધાનસભા પર પેટા ચૂંટણી છે, પરંતુ તેના સમીકરણો સમજવા ખૂબ જ મહત્વના જોવા મળી રહ્યા છે.
તો આ જ અંગે અત્યારે હાલ ચર્ચા માટે આપણી સાથે ભૂપત ભાયાણી જોડાઈ ગયા છે. ભૂપતજી, જે રીતે હવે તો ચૂંટણીની તારીખો પણ જાહેર થઈ ગઈ છે, શું કહેશો?
સર્વપ્રથમ તો લાંબા સમયથી મારો વિસ્તાર પ્રતિનિધિત્વ વિહોણો વિસ્તાર હતો, તો પ્રથમ ચૂંટણી પંચનો હૃદયસ્થ આભાર વ્યક્ત કરું છું ચૂંટણી જાહેર કરવા બદલ. બીજું કે અમારા વિસ્તારમાં પ્રતિનિધિત્વ હવે મળશે અને અમારા વિસ્તારના સત્તાની સાથે રહી અને જે કંઈ ખૂટતા કાર્યો છે, જે કંઈ મહત્વના કામો છે, ખેડૂતોને લગતા સિંચાઈના કામો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, એ તમામ પ્રશ્નોનું ખૂબ જ નજીકના ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચૂંટાઈ અને બેસશે અને ખૂબ જ નજીકના ભવિષ્યમાં અમારા વિસ્તારના તમામ કામો તીવ્ર ગતિએ થાય એમાં સરકાર પણ કટિબદ્ધ છે, ભારતીય જનતા પાર્ટી પણ કટિબદ્ધ છે અને આવનારી ચૂંટણી જીતવા માટે અમારી ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તાઓની અને આગેવાનોની ટીમ પણ કટિબદ્ધ છે. અમે ચૂંટણીના મેદાનમાં પૂરી તાકાતથી ઉતરવાની છે.
જી જી ભૂપતભાઈ, જે રીતે તમે રાજીનામું ધર્યું હતું અને વધુ એક વખત વિસાવદરની જનતાને મત આપવો પડશે, ત્યારે ભૂપતભાઈ પોતે કેટલી આશા રાખી રહ્યા છે પોતાના નામ માટે?
જી, આશા રાખી રહ્યા છીએ અને અમારી જનતા પણ સત્તાની સાથે રહી, ભારતીય જનતા પાર્ટીની સાથે રહી અને જે રીતે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે સરકાર હાલ કામ કરી રહી છે, સીમાડાઓ સુરક્ષિત કર્યા છે અને દેશના જે મહત્વના મુદ્દાઓ હતા, 370નો મુદ્દો હોય, રામ મંદિરનો મુદ્દો હોય, એનઆરસી, સીએએ એવા અસંખ્ય મુદ્દાઓ કે જે ખૂબ જ કપરા હતા, આ સરકારે સ્થિર શાસન આપ્યું છે અને દેશને એક નવી દિશા બતાવી છે અને વિશ્વમાં દેશની શાખ ખૂબ જ વધારી છે.
જી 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 જી
તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિસાવદરની જનતા પણ ક્યાંય પાછળ રહેવાની નથી અને 100% ન ભૂતો ન ભવિષ્ય એવી લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જનતા ચૂંટણી જીતાડવાની છે.
જી બિલકુલ. ભૂપતભાઈ, ફરી એક વખત મારો સવાલ, કેટલી આશા કે ભૂપતભાઈ ભાયાણીનું નામ પણ જાહેર થઈ શકે છે?
જે કઈ નક્કી કરે એ નક્કી મુજબ અમે કામ કરવાના છીએ અને મને પણ વિશ્વાસ છે કે પાર્ટી ચૂંટણી મને લડાવશે અને 100% લડવાની પણ મારી સંપૂર્ણ તૈયારી છે.
જી, અને ભૂપતભાઈ, એવું ના બન્યું અને બીજા કોઈ ઉમેદવારનું નામ જાહેર થાય છે તો ભૂપતભાઈ કેટલો સાથ સહકાર આપશે?
પૂરેપૂરો. એ કોઈ પણ ઉમેદવારને પાર્ટી ટિકિટ આપશે એને સૌથી પહેલો ખભે હું બેસાડીશ અને અહીંથી જીતાડીને ગાંધીનગર મોકલીશ. એ પણ મારી બહેનરી સાથે આ મારું તમે હાલનું ફોનો રેકોર્ડ કરી રાખજો અને કાઉન્ટિંગના દિવસે તમે આ ચલાવજો.
જી, આભાર ભૂપતભાઈ GSTV સાથે જોડાવા બદલ. તો પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી આપણી સાથે જોડાયા હતા કે જેઓએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આ બેઠક તેઓએ ખાલી કરતા ફરી એક વખત વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે.